નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચાર જે સુરતથી સામે આવી રહ્યા છે, કરીશું તેના ઉપર સૌથી પહેલા નજર. Surat માં BRTS બસના ડ્રાઈવરો કે જે હડતાળ પર ઉતરતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઉધના દરવાજાથી સચિન સુધી તમામ સ્ટેશન પર લોકોનો ધસારો છે, પરંતુ BRTS બસ નહીં આવે કારણ કે ડ્રાઈવરો હડતાળ પર છે. નોકરી, શાળાએ જતા મોટી સંખ્યામાં લોકો છે કે જે અટવાઈ પડ્યા છે. દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન પર આપ એક્સક્લુઝિવ જોઈ શકો છો. BRTS બસ સ્ટેન્ડ પર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, પરંતુ બસ આવી નથી કારણ કે ડ્રાઈવરોની હડતાળ છે. સુરતની અંદર આ BRTS બસના ડ્રાઈવરો જ્યારે હડતાળ પર ઉતર્યા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તેમાં પણ ખાસ જે રૂટ છે ઉધના દરવાજાથી સચિન સુધી તમામ સ્ટેશન પર લોકોનો એટલો જ ધસારો. નોકરીએ જતા, શાળાએ જતા મોટી સંખ્યામાં લોકો છે કે જે અત્યારે હાલ અટવાઈ પડ્યા છે.
સોમનાથ મરાઠે, પરિવહન ચેરમેન, સુરત મહાનગરપાલિકા.
અ, કઈ રીતને આ બસ ડ્રાઈવરો હડતાલ પર ક- ઉતર્યા છે, શું માંગણીઓ છે અને સાથે સાથે મુસાફરોને?
ડ્રાઈવરોને દસ તારીખની અંદર પગાર કરી દેવામાં જ આવે છે. અમે એજન્સીને પગાર આપતા હોય છે, જે આપણી પાસે એજન્સી કામ કરી રહી છે, જે જેબીએમ કરીને જે કંપની છે એની જે દોઢસો બસે ચાલી રહી છે. આ દોઢસો બસેસના જે ડ્રાઈવરો છે આજે જે હડતાલ જે પર ઉતર્યા છે, વિશેષ ખાલી એ ભેસ્તાન ડેપોના જે ડ્રાઈવરો છે એ હડતાલ કરી રહ્યા છે અને એને અમે સમજાવી પણ રહ્યા છે. આજે એમને પગાર આ લોકોએ મતલબ આપી બી ચૂક્યા છે, પરંતુ આ લોકોની જે હમણાં કોઈક આ ડેપોને ડેપો મેનેજરોને એમને ખાલી જાણ કરવાની હતી, અગાઉથી કોઈક નોટિસ આપતે તો આપણે મતલબ કંપનીને આપણે કહી શકતે, પરંતુ એમને કોઈ અગાઉ જાણ કરીને તેને અચાનક આ પબ્લિકને એ અડચણરૂપ થયા છે. પબ્લિકને જે આપણે જાહેર પરિવહનની જે સેવા આપી રહ્યા છે, સવારમાં સ્કૂલના બાળકો હશે, કોઈકને નોકરી જવાનું હશે, કોઈને બીજા કામ ધંધે જવાનું હશે, એમના માટે એ બહુ આજે બહુ નુકસાન પહોંચાડ્યું છે. અને શહેરની જનતા જનતા પાસે હું માફી માંગુ છું અને પ્રવાસી પાસે માફી માંગુ છું. અને આ જે એજન્સી છે, આ એજન્સી પર કડકમાં કડક કાર્યવાહી થઈ. જ્યાં સુધી આપણે આ હડતાલ હશે અને હડતાલના આપણે જે કંઈક આપણે ટિકિટોનું આવક હશે જેટલો બી, એટલે એની ઉપર ફાઇન નાખવામાં આવશે અને અમે એમને કડકમાં કડક મતલબ ફાઇન કરવાના છે.
જી સાહેબ, આપનું નામ?
તો જે રીતે આખો જે મામલો હતો તેના ઉપર પ્રતિક્રિયા આપે સાંભળી હશે કે આખરે જે એજન્સી છે તે એજન્સીને પગાર ચૂકવી દેવામાં આવે છે. હવે એજન્સી દ્વારા આ જે ડ્રાઈવરો છે તે લોકોને પગાર કરવામાં આવતો હોય છે, પરંતુ પગાર પૂરતો ન કરવામાં આવતા આખરે કર્મચારીઓ છે, ડ્રાઈવરો છે કે જે હડતાળ પર ઉતરી ગયા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, BRTS બસના ડ્રાઈવરોની હડતાળ વિગતો શું?
દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, ઉધનાથી લઈને સચિન સુધીના તમામ BRTS બસ સ્ટેશન ઉપર આવી જ પરિસ્થિતિ સામે આવી છે, કારણ કે લોકો તો પોતાના રોજિંદા કામ મુજબ નીકળી પડ્યા છે, પરંતુ તેઓને ખબર ન હતી. વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાય છે. સાહિસ, જણાવશો.
બિલકુલ, જે રીતના ઘટના સુરત શહેરમાંથી સામે આવી રહી છે, અવારનવાર સુરત મહાનગરપાલિકાની એસટી જે BRTS બસો જે છે ડ્રાઈવરો હડતાલ પર ઉતરતા હોય છે અને ભોગ જે છે તે મુસાફરો બનતા હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની આજે ઓરેન્જ બસના ડ્રાઈવરો હડતાલ પર છે અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે GSTV ની ટીમ દ્વારા જે રીતના દક્ષેશ્વર મંદિર ખાતે આવેલા BRTS બસ સ્ટેન્ડ પર મુસાફરો જોડે વાતચીત કરી હતી, તેમને પણ જણાવ્યું હતું, કોલેજ જતા સ્ટુડન્ટોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જે હડતાલ થઈ રહી છે અમને કોઈ પણ પ્રકારની જાણ ન હતી અને અચાનક જ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે, અમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક કલાકથી વધુનો સમય થઈ ગયો છે, અમે અહીં રાહ જોઈ રહ્યા છે, પરંતુ કોઈ પણ બસ હજી સુધી આવી નથી એવી સ્પષ્ટપણે વાતો કરવામાં આવી હતી. પરિવહન ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા તાત્કાલિક ત્યાં બસ સ્ટેન્ડ પર દોડી આવ્યા હતા અને તાત્કાલિક મુસાફરોને સમજણ પણ કરવામાં આવી હતી. સાથે સાથે પરિવહન ચેરમેન સોમનાથ મરાઠે પણ જણાવ્યું હતું કે જે રીતના કોન્ટ્રાક્ટર જે ડ્રાઈવરો જે છે તે બસ મૂકીને હડતાલ પર ઉતરતા હોય છે, પરંતુ એજન્સીને દસ તારીખ પહેલા જ પગાર ચૂકવવામાં આવતો હોય છે, તો એજન્સી દ્વારા શા માટે ડ્રાઈવરોને પગાર નથી આપવામાં આવતો તે પણ એક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ માનસી, ચોક્કસપણે એજન્સીના કારણે ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે અને ડ્રાઈવરોના કારણે હવે શહેરની જનતા જે છે તે ભોગ બની રહી છે અને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવ્યો છે. જી,
સાહિસ, જે રીતે એજન્સીની તેમણે ખાસ વાત કરી છે, એજન્સીનો ઉલ્લેખ કર્યો છે, આ જે એજન્સી છે તેને કઈ તારીખ સુધી પગાર ચૂકવી દેવામાં આવે છે અને એજન્સી દ્વારા ડ્રાઈવરોને ક્યારે પગાર ચૂકવાતો હતો? સાહિસ.
દસ તારીખ પહેલા જ એજન્સીને જે છે પગાર ચૂકવવામાં આવતો હોય છે, પરંતુ એજન્સી દ્વારા ડ્રાઈવરોને પગાર નથી આપવામાં આવ્યો, તેના કારણે ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે એવું સ્પષ્ટપણે ડ્રાઈવરો આક્ષેપ કરી રહ્યા છે. બે મહિનાથી વધુનો સમય થઈ ગયો છે અને ડ્રાઈવરોને પગાર નથી આપવામાં આવ્યો એવું સ્પષ્ટપણે ડ્રાઈવરો જણાવી રહ્યા છે. પરંતુ જો એજન્સીને દસ તારીખ પહેલા પગાર આપવામાં આવતો હોય તો શા માટે ડ્રાઈવરોને પગાર નથી આપવામાં આવતો, તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અને આજે જે રીતના મુસાફરોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે તેને લઈને પરિવહન ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા પણ લોકો સમક્ષ હવે શહેરની જનતા માટે માફી માંગી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો સોમનાથ મરાઠે પણ અત્યારે ડેપો ખાતે પહોંચ્યા છે અને ડેપો ખાતે પહોંચીને તમામ ડ્રાઈવરોને સમજણ પણ કરવામાં આવી રહી છે. અને બીજી તરફ એજન્સીને નોટિસ આપવામાં આવશે અને નોટિસની અંદર ખુલાસો માંગવામાં આવશે કે શા માટે ડ્રાઈવરોને તમે પગાર નથી ચૂકવવામાં આવતા અને આજે જે રીતના ટિકિટોનું જે આવક નથી થઈ તે આવક પણ એજન્સી પાસેથી ચૂકવવામાં આવશે એવી બાહેધરી જે છે તે પરિવહન ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ, શાહી સાહેબ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.